બે હજારમાં મારા ઘરે રાજકોટ નાગરિક બેંકમાંથી નોટિસ આવી એટલે મને કોઈ વસ્તુની ખબર નહોતી એટલે મેં તોડીને ફેંકી દીધી આ જ નોટિસ રિટર્ન બે હજાર ઓગણીસમાં મારા ઘરે આવી અને કન્ટિન્યુ ચાલુ રહી એટલે હું નાગરિક બેંકની મુલાકાતે રૂબરૂ ગયો કે ભાઈ આ લોન મારે ભરવી છે ચેકબુક પાસબુક ને મારા આઈડી કાર્ડ ન્યા મેં કા કે આ લ્યો મારે લોન ભરવી તો એ લોકો કે ઉપર જાવ લોન વિભાગમાં મેં ના પાડી કે ભાઈ હું આ જ ઓફિસમાં ભરીશ એટલે એને કારણ પૂછું મેં કે તમે જો આ વ્યક્તિ હું નથી છતાંય તમે આ આ કન્ટિન્યુ મારા ઘરે નોટિસ મોકલો છો એટલે એ લોકોએ ઉપરથી જે એનું રજિસ્ટર મંગાવ્યું ને જોયું તો એ વ્યક્તિ બીજો હતો એટલે ત્યારે એ લોકોએ મને એવું કીધું કે અમારાથી થોડી ભૂલ થઈ ગઈ છે એમને ટાઈમ માગ્યો કે અમે સુધારો કરી દેશું હવે એને ઘણો ટાઈમ થઈ ગયો ને મને બહુ ધક્કા ખવડાવ્યા ને એનો સુધારો કાંઈ થયો નહીં પછી મેં ડાયરેક્ટ અહીંયા ગયો વકીલ આગળ વકીલના વાત કરી વકીલે મને એવું કીધું કે તમે આ ન કરો પહેલાં તમે રિઝર્વ બેન્કમાં તમે જાણ કરો એટલે મેં રિઝર્વ બેન્કમાં એક અરજી મોકલી અરજી મોકલવાથી બે દિવસની અંદર એ લોકોએ મને એના લેટર પેડમાં માફી માગી માફી માગી અને વાત ત્યાં પૂરી કરી થોડોક ટાઈમ થયો એટલે મેં બાકી એક લોન મેકી લોન મેકી એટલે મારી લોન કેન્સલ થઈ કેન્સલ થવા પાછળનું કારણ મેં જાણ્યું અને ત્યાંથી લેખિતમાં માગ્યું તો એવું જાણવા મળ્યું કે મારો સિબિલ ડાઉન છે સિબિલ ડાઉન હોવાથી મેં ત્યાં ડોક્યુમેન્ટ પ્રૂફ માંગ્યા કે ભાઈ તમે મને આ કોઈ પણ ડોક્યુમેન્ટ આપો ડોક્યુમેન્ટ લઈ અને પાછો હું ચેરમેન પાસે ગયો ચેરમેનને મેં લેખિતમાં અરજી કરી કે ભાઈ આ વ્યક્તિ હું નથી છતાં આ લોકો મને આવું કન્ટિન્યુ હેરાન કર્યા રાખે છે મારું નામ આ લોનમાંથી કાઢતા નથી અને એ લોકો બીજી બે દિવસ પછી પાછું લખીને આપે છે કે ભાઈ અમે તમારો સિબિલ સુધારી દીધો છે આ બે હજાર ઓગણીસની વાત છે હવે આ વસ્તુ કન્ટિન્યુ આ અહીલા જ રાખ્યું ને મારે જરૂરિયાત હોય મારા ઘરે દવાખાના હોય મને લોન ક્યારે મળી નહીં પછી મેં કંટાળીને એક વકીલ રાખી વકીલ દ્વારા મેં મેં નોટિસ દેવડાવી તો વકીલે એમાં કંઈ કામ કર્યું નહીં અને એનો જે તે જવાબ આવ્યો એના વકીલનો એમ આ એવું લખ્યું હતું ભાઈ અમે જરૂરી સુધારો કરી દીધો છે અને ઉલટાનું જે તે ધમકી એવા શબ્દનો એમાં નોટિસમાં એને પ્રયોગ કર્યો હતો એટલે પછી કંટાળીને મેં આ વસ્તુ મેંકી દીધી હવે આ જે આટલો ટાઈમથી આ વસ્તુ આવલા જ રાખે છે મારે લોનની જરૂર છે મને લોન મળતી નથી અને મારી આગળ ઓછામાં ઓછા આને વિરુદ્ધના દોઢસોથી બસો પેજ છે મારી પાસે કે આ બધામાં પુરાવો થાય છે આ લોકો ખોટા છે બે હજાર વીસમાં છેલ્લે મેં કંટાળીને કાગળિયા બધા ઘરે મેકી દીધા હવે મારે આ વસ્તુ કાંઈ કરવી નથી હું ખાકી ગયો કેવડાક રૂપિયા મારે બગાડવા ધંધો ખોટી કરીને મારે કંટિન્યુ દોડ્યા રાખવું પછી હમણાં પાછી મારે પૈસાની જરૂર પડી એટલે મેં લોન મેકી પાછી લોન કેન્સલ થઈને કારણ જાણ્યું તો કારણમાં પાછું નાગરિક બેંક જ આવીને રહ્યું હાઉસિંગ લોન બે લાખ ચાલીસ હજારની બે લોનો મારામાં બોલે છે એમાંથી એક લોન ક્લોઝ થઈ ગઈ છે અને એક લોન હજી ચાલુ છે જે બે હજાર પંદરમાં લીધેલી છે અને લીધેલી બીજા છે એમાં જામીન છે પ્રવીણભાઈ મોહનભાઈ રાઠોડ અને મારું નામ એ પ્રવીણભાઈ મોહનભાઈ રાઠોડ છે ભરતું નામ છે હવે આ વસ્તુથી કંટાળીને છેલ્લે મેં અઠ્યાવીસ એક બે હજાર પચીસમાં મીડિયાની સામે આવી અને પબ્લિક સામે આ વાત મૂકી કે ભાઈ મને આ પ્રોબ્લેમ થાય છે અને એનાથી ઘણા મને રિસ્પોન્સ સારાએ મળ્યા છે કે ઘણા વ્યક્તિના મને ફોન આવ્યા ઘણાએ મને સપોર્ટ કર્યો છે અને ત્યારબાદ બે કલાક પછી મને જે અહીંથી મીડિયાવાળા બેંકની મુલાકાતે ગયા હતા એના ફોનમાંથી ફોન આવેલો કે ભાઈ તમે અહીંયા વાત કરો મેં આ વાત કરી મીડિયાવાળાનો જ ફોન હતો એટલે એમાંથી મેં વાત કરી એટલે એ લોકોએ મને એમ કીધું ભાઈ તમે બેંકે આવો તમારો સિબિલ કાઢીને અમે દઈ અને તમે બે હજાર ઓગણીસ પછી અમને કોઈ કોઈથી મળ્યા નથી તમારે મળીને અમને વાત કરવી જોઈએ મેં કીધું ભાઈ હું તમને મળેલો છું બે હજાર ઓગણીસ પછી તો એ લોકો કોઈ વસ્તુ માનવા તૈયાર નહોતા એટલે મેં એને આ બતાવ્યું કે આ બે હજાર ઓગણીસ પછી હું તમને મળ્યો છું નથી મળ્યો આ એનું ડોક્યુમેન્ટ પ્રૂફ છે હવે તમે શું કાર્યવાહી કરી અત્યારે એ લોકોએ મને પાછો ત્યાંથી સિવિલ કાઢીને દીધો સિવિલની અંદર એવું બતાવે છે કે તમારો સિવિલ બહુ સારો છે હવે એ સિવિલ મને કાંઈ કહો સાતસો ને બતાવે છે આ ડોક્યુમેન્ટની અંદર સાતસો ને બ્યાસી બતાવે છે બે કલાક પછીનો આવે છે ચારસો ને બે કલાક પછી તો એક દિવસમાં આટલો સિવિલ કેવી રીતે ઘટી શકે એટલે આ બધી વસ્તુથી હવે થાકી ગયો છું બહુ પૈસા મેં મારા બગાડ્યા છે હવે હું હાઈકોર્ટના દ્વાર ખકડાવી અને મારા એડવોકેટ પ્રશાંત ચાવડા અત્યારે અમારો કેસ સંભાળી રહ્યા છે અને આજે ગઈકાલે મારી પિટિશન હાઈકોર્ટમાં દાખલ થઈ ગઈ છે ન્યાયની માંગ હવે જે કોર્ટ નક્કી કરે એ મારે નક્કી નથી કરવાનું કોર્ટ નક્કી કરશે કે મારી જે નુકસાની મને જે તે આવી છે હું આટલો હેરાન થયો અને મારી નુકસાનીની ભરપાઈ કોણ કરશે હવે નાગરિક બેંકે તો બે લોન બે લાખ ચાલીસ હજારની બે વ્યક્તિને આપેલી હતી પણ એ લોકોએ જે મારા સિબિલમાં જે તે પાન કાર્ડની ચડાવેલું છે એના હિસાબે જીવન કોમર્શિયલ બેંકમાં ત્રણ ત્રણ લાખની ચાર લોનો બીજી એ બોલે છે હવે જીવન કોમર્શિયલ બેંકની મેં રૂબરૂ મુલાકાત લીધી છે એ લોકો એને મને એવું કીધું કે ભાઈ અમારામાંથી અહીંથી કોઈ વસ્તુ પ્રોસેસ થયેલી નથી આ બે હજાર પંદરમાં જે તે વસ્તુ બની છે એના કારણે આ તમારામાં પાન કાર્ડ એડ થઈ ગયું છે જે ભાઈ છે પ્રવીણભાઈ મોહનભાઈ રાઠોડ એમ